શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિની આગામી છવ્વીસ નવેમ્બરના રોજ ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે અમૂલ આયોજિત અમૂલ ક્લીન ફ્યુલ બાઇક રેલી આણંદ ખાતે આવી પહોંચતા બાઇકર્સનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આણંદ નિરમા ખાતેથી અમૂલ ક્લીન ફ્યુલ બાઇક રેલીનો પ્રારંભ થતાં જ મેનેજિંગ ડિરેક્ટર જૈન મહેતા સીએનજી બાઇક લઈને રેલીમાં જોડાયા હતા, જ્યાં દરેક સંસ્થામાં બાઇક રેલીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અમૂલ ખાતે જૈન મહેતા અને બાઇકર્સોએ સરદાર પટેલ, ડોક્ટર વર્ગીસ કુરિયન, ત્રિભુવનદાસ પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અમૂલ ફેડરેશન સહિત અમૂલ સંલગ્ન સંસ્થાઓના ચોવીસ જેટલા રાઇડર્સને પંદર નવેમ્બરે પુણેથી આ અમૂલ ક્લીન ફ્યુલ બાઇક રેલીનો પ્રારંભ કર્યો હતો અને આણંદ ખાતે પહોંચતા જ ડોક્ટર કુરિયનની જન્મજયંતિની છવ્વીસ નવેમ્બરે દિલ્હી ખાતે સમાપન થશે. વર્લ્ડ ગ્લોબલ સમસ્યામાં પર્યાવરણને બચાવવા અને ખેડૂતો ગોબરમાંથી બાયોગેસ પેદા કરી તેને સીએનજીમાં પરિવર્તિત કરી સીએનજી વાહન ચલાવી શકે તેમજ તેનાથી ખેડૂતો આવકમાં પણ વધારો થાય અને પ્રદૂષણથી મુક્તિ મળે એ માટે એક અનોખી પહેલ કરતા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં તમામ બાઇક સીએનજી બાઇક હતી.
દેશમાં સહકારી ડેરી ક્ષેત્રની જે ચળવળ અને ક્રાંતિ શરૂ થઈ એ આણંદમાં અમૂલ ડેરીથી નાઇન્ટીન ફોર્ટી સિક્સથી થઈ હતી અને માનનીય સરદાર પટેલ સાહેબની પ્રેરણાથી ત્રિભુવનદાસ પટેલ સાહેબ, કુરિયન સાહેબ અને અમૂલની આખી ટીમે ભેગા થઈ અને આ સહકારી ડેરી માળખું વિકસાવ્યું. અને ગૌરવની વાત છે કે આ મોડેલ જ્યારે દેશભરમાં પ્રસર્યું તો ભારત વિશ્વનું નંબર વન દૂધ ઉત્પાદક દેશ બન્યું છે અને દેશમાં છવ્વીસ નવેમ્બરને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. તો તેના સંદર્ભમાં આપણે એક બાઇક રેલીનું આયોજન કર્યું જે પૂનાથી શરૂ થઈ અને દિલ્હી જ પહોંચશે છવ્વીસમી નવેમ્બરે, જ્યાં રાષ્ટ્રીય કક્ષાની સેલિબ્રેશન થવાની છે, તેમાં આ રેલી જોડાશે.
ये रैली निकली है अमूल क्लीन फ्यूल रैली की और ये नेचुरल रिसोर्सेज के कंजर्वेशन के लिए एक मैसेज है सब पूरी सोसाइटी को, जिसका पहल अमूल ने किया है। और अमूल इस रैली के पहले की अगर बात करें तो सोलर पैनल काफ़ी इंस्टॉल किए हैं, बारह सौ से ज़्यादा सोलर पैनल हर मिल्क शेड में इंस्टॉल किए हैं ताकि हम नेचुरल रिसोर्सेज का कंजर्वेशन कर सकें और रेन वाटर हार्वेस्टिंग भी कई जगह पर इंस्टॉल किए गए हैं। हम बायोगैस पे भी काफ़ी काम कर चुके हैं और बायोगैस हम हर फार्मर के घर पर पहुंचाने के लिए प्रतिबद्ध हैं ताकि उनको कम से कम प्राइस के ऊपर उनका रसोई का खर्च चल सके। आज की जो रैली है ये एक परफेक्ट एग्जाम्पल है जहां पर कि वेरियस बिजनेस लीडर्स, जैसे बात करें मारुति सुजुकी और बजाज ऑटो के कोलेबोरेशन में, जहां पर कि एक मैसेज है पूरी सोसाइटी को कि हम किस तरह से अपनी सेव अर्थ को सेव कर सकते हैं, किस तरह से अपने नेचुरल रिसोर्सेज को कंजर्व कर सकते हैं, उसके बारे में।
હું પણ અમૂલ ડેરીનો એમ્પ્લોય છું અને આ જે રેલી છે એ ખાસ કરીને એક રીતે જોવા જઈએ તો જે ક્લીન ફ્યુલ રેલીના નામથી અમે લોકો કરી રહ્યા છે.
આમાં અમે લોકો પૂનાથી સ્ટાર્ટ કર્યું છે અને અત્યારે અમે આણંદમાં છે અને છવ્વીસ તારીખ સુધી અમે લોકો દિલ્હી પહોંચીશું. અને આ જે રેલી છે એનો મેઇન ઉદ્દેશ એ છે કે જે એન્વાયરમેન્ટને અત્યારે વિવિધ પ્રકારના વ્હીકલને, જેમ કે ડીઝલ પેટ્રોલથી જે નુકસાન થઈ રહ્યું છે, એન્વાયરમેન્ટ બગડી રહ્યું છે, તો જ્યારે સીએનજીનો યુઝ થશે તો એનાથી પહેલાં તો એ ઘણું ઇકોનોમિકલ છે. એટલે તે ટુ વ્હીલર, જેમ કે બજાજ ઓટોએ એક બાઇક નવી નીકાળી છે અને એ જે બાઇક છે એ દુનિયાની પહેલી સીએનજી બાઇક છે. એ ઘણી જ જોવા જઈએ તો એના જે કસ્ટમર્સ હશે કે જે આમ જનતા હશે એની માટે ઘણી જ ફાયદાકારક હશે.